નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમદાવાદમાં હાથીજણ અને વિવેકાનંદનગરને જોડતા ખારી નદીના કોઝવે ઉપર ફરીથી પાણી ફરી વળ્યા છે, જેને લઈને વિવેકાનંદ નગરના રહીશોને પાંચથી સાત કિલોમીટરનો આંટો પડી રહ્યો છે. તેમાં પણ રહીશો ખરાબ અને બિસ્માર રસ્તાઓ ઉપરથી પસાર થવા માટે મજબૂર બન્યા છે, જેને લઈને નોકરિયાત વર્ગ, શાળા તેમજ કોલેજના વિદ્યાર્થીઓને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આઠ દસ દિવસ પહેલા જ આ વિસ્તારમાં પાણી ફરી વળવાને પરિણામે ત્રણ દિવસ રસ્તો બંધ રાખવામાં આવ્યો હતો. તો હાથીજણ પાસે આવેલ વિવેકાનંદ નગરના સેક્ટર એકમાં વલીબા શોપિંગ પાસે ડ્રેનેજની લાઈન તૂટી જતા ગંદુ પાણી રોડની બાજુમાં જ નદીની જેમ વહી રહ્યું છે. છેલ્લા છ દિવસ ડ્રેનેજનું ગંદુ પાણી વહી રહ્યું છે, તેમ છતાં પણ તંત્ર હજુ પણ કુંભકર્ણની નિંદ્રામાં લીન છે, જેને લઈને સ્થાનિક રહીશોને પાણીજન્ય રોગ ફેલાવાનો પણ ભય સતાવી રહ્યો છે. Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.